જો તમે દશામાના વ્રત કરતા હોય તો મિત્રો આ વિડીયો તમારા માટે બેસ્ટ છે. જો એક બાજુ દશામાની ઘણી બધી મૂર્તિઓ છે અને બીજી બાજુ પાણી ભરેલું છે તળાવમાં. હવે તમારે એ વિચાર કરવાનું છે કે દશામાની મૂર્તિ કેવા પાણીમાં આપણે પધરાવવાની છે. આખો વિડીયો જોવાનો છે. 10 દાડા દશામાના વ્રત કરો છો ને પછી છેલ્લે છેલ્લે મૂર્તિ છે ને પાછળ જે તળાવ દેખાય ને એવા તળાવની અંદર તમે છે ને પધરાવી દો છો. તો આ વિડીયોમાં તમને એના વિશે થોડી ઘણી બધી માહિતી આપવાનો છું, એટલે તમને છે ને વિચાર આવશે કે સાચી વાત છે, ખોટી વાત નથી. દશામાં મિત્રો આજે જો કેનાલ ઉપર જે મૂર્તિઓ દશામાની ઘણી બધી પડી છે, તો મૂર્તિઓ અહીંયા કેમ મૂકવામાં આવી છે અને તમે પણ મિત્રો દશામાના વ્રત કરતા હશો અને છેલ્લા દિવસે દશામાની મૂર્તિની પધરામણી કરતા હશો, તો કઈ જગ્યાએ ને કેવી જગ્યાએ કરો છો, તો આ વિડીયો આપણે એના ઉપર ખાસ બનાવ્યો છે. વિડીયોમાં ધ્યાન આપજો, જેથી મિત્રો તમને પણ ખબર પડે કે મૂર્તિને કેવી જગ્યાએ આપણે પધરાવવી જોઈએ. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. અને જે મંદિર તમે જોઈ રહ્યા છો અહીંયા કેનાલ છે અમારી, અને અહીંયા મંદિરો મૂર્તિઓ ઘણી બધી છે ને અમારા ગામના લોકો બધી મૂર્તિઓ મૂકી દે છે, પધરામણી અહીંયા જ કરે છે. કારણ કે એના વિશે પણ થોડીક ચર્ચા આપણે વિડીયોમાં આપવાનું છું. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો, બહુ મજા આવશે મિત્રો. કારણ કે દશામાનો સમય અત્યારે વ્રત ચાલી રહ્યા છે, એટલે મને એવું થઈ તમે આવા તળાવની અંદર આપણી દશામાની મૂર્તિનું પધરામણી મિત્રો કરતા હશો, તો આ વિડીયોમાં મિત્રો તમને ઘણી બધી એના વિશે પણ માહિતી આપવાનું છું. તમને મન જ નહીં થાય કે ચલો આપણે આવી તળાવની અંદર આપણે દશામાની મૂર્તિની પધરામણી કરીએ. આ એક એવું મંદિર છે જે મંદિરની અંદર ઘણી બધી મૂર્તિઓ પડી છે દશામાની, અને તમે મિત્રો જોઈ રહ્યા છો. અને ખાસ તમને એ પણ ખબર હશે કે દશામાના વ્રતની અંદર છે ને ઘણી બધી મૂર્તિઓ તમને ઘણી જગ્યાએ જોવા મળતી હશે. કારણ કે દશામાની આપણે પૂજા કરીએ, વ્રત કરીએ, પછી આપણે આ ટાઈપની મૂર્તિઓ ઘણી બધી હોય ને તો આપણે એને છે ને પાણીની અંદર પધરાવવાની હોય છે છેલ્લા દિવસે. તો મિત્રો આ વિડીયો તમે ખાસ જુઓ, તમને એક ખ્યાલ આવે કે આપણે જે 10 દિવસમાં દશામાની પૂજા કરીએ મિત્રો, વ્રત કરીએ છીએ, અને જ્યારે છેલ્લો દિવસ આવે ને ત્યારે છેલ્લા દિવસે આપણે મતલબ આપણે રાત આખી જાગીએ છીએ અને એને પછી સવારે એને પધરાવવાના હોય છે. હવે મિત્રો તમે એ વિચાર કરો કે તમે જે મૂર્તિ પધરામણી જ્યાં કરો છો એ જગ્યા તમે ક્યારે પણ જોઈ છે મિત્રો કે જગ્યા કેવી હોય? તમે મિત્રો ખાસ આ વિડીયો આપણે એટલા માટે બનાવ્યો છે કે પહેલાં તો તમે કોઈ બી જગ્યાએ પાણીની અંદર આ દશામાની મૂર્તિ પધરાવી રહ્યા છો, તો અહીંયા તમે જો એક અલગથી મંદિર છે અને કેનાલ ઉપર છે. જો અહીંયા એટલે કેટલા બધા શ્રીફળ પડ્યા છે અને કેટલી બધી મૂર્તિઓ પડી છે. અહીંયા એમને મૂકવામાં આવેલી નથી. આ એક સાચી વાત છે, તમને કહું છું એ. કારણ કે જો તમે મૂર્તિ કોઈ પણ તળાવની અંદર મતલબ પધરાવો છો તો તમે એ તો વિચાર કરો કે 10 દિવસ તમે એમની પૂજા કરી હોય છે, અને પૂજા કરીને મિત્રો છેલ્લા દિવસે તમને જ્યાં ભેંસોના પગ આવતા હોય, તમે વધારે તો મારે તમને કહેવું ના પડે, જ્યાં માણસો ફરતા હોય અને એવું ગંદુ પાણી હોય એની અંદર તમે દશામાની જે મૂર્તિ હોય એને મિત્રો તમે અંદર પધરાવો છો. તો આ વિડીયો એ માધ્યમથી આટલી બધી મૂર્તિઓ તમને અહીંયા જોવા મળી રહેશે કે આ જે કેનલ ઉપર જે અમારા ગામની અંદર જે આ મૂર્તિઓ તમને જોવા મળી રહી છે એ માત્ર જે પણ દશામાના વ્રત હોય ને એ અહીંયા મૂકી જાય છે લાસ્ટ દિવસે. તો તમારા ગામની અંદર પણ આ ટાઈપની દશામાની મૂર્તિને પાણીની અંદર જો પધરાવતા હોય મિત્રો, તો ખાસ મિત્રો તમે જોજો કે પાણી કેવું છે, કઈ ટાઈપનું છે, તો અને ભેંસોના પગ ના આવે એ ખાસ ધ્યાન આપજો. અને જો તમને એવું લાગે કે કોઈ સારું સ્થળ હોય તો એક એવી જગ્યાએ મિત્રો મૂર્તિઓ દરેક ભેગી કરીને બધા લોકો, તમે એક બે લોકો મૂકશો એટલે બધા લોકો ત્યાં મૂકવા મળશે. આ જ ટાઈપ અમારે જે કચ્છ બ્રાન્ચ કેનલ ઉપર જે આ મૂર્તિઓ બધી પડી છે ને, બધા લોકો અહીંયા મૂકી દે છે. અને ખાસ કરીને કારણ કે કોઈના માલ ઢોર પગ ના આવે અને એ બધી છે ને પાણી સારું હોય એ ટાઈપની અહીંયા જો એક ટાઈપનું મંદિર બની ગયું છે. અને આ મંદિર ઉપર છે ને મિત્રો ગીતો પણ બની ગયા છે, ઘણા બધા બનાવેલા પણ છે. યુટ્યુબની અંદર તમે ખાસ જોજો, આ દશામાની આ જ લોકેશનના વિડીયો ગીતો પણ આવેલા છે. એટલે મિત્રો જે પણ મૂર્તિઓ તમે એક જગ્યાએ મૂકો તો ખાસ પાણી જુઓ, ધ્યાન આપો કેવી જગ્યા છે કેવી નથી, સારી જગ્યાએ એમને પધરામણી કરો એમ.